નમસ્કાર ઉમેદવાર મિત્રો મિત્રો કાયમી શિક્ષક ભરતીમાં સીએમનો સંદેશો જોવા મળી રહ્યો છે. જગ્યાઓ, ઉમેદવારોની વયમર્યાદામાં વધારો કરવામાં આવશે. શું હવે મુખ્યમંત્રી ભરતી કરાવશે? મિત્રો, શિક્ષણ મંત્રીને મળ્યા છે મુખ્યમંત્રી. તો એકવાર માહિતી અંત સુધી નિહાળજો. નવા છો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, શું અપડેટ છે આપણે એની વિગતવાર માહિતી મેળવી. તો મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, કોંગ્રેસના પ્રવક્તા મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, યુવાનોના હિતમાં નિર્ણય કર્યો છે. સીએમને રજૂઆત કરી છે, શિક્ષણ સહાયકની જગ્યા અને ઉમેદવારોની વયમર્યાદામાં વધારો થશે. મિત્રો, એવી જાહેરાત પણ જોવા મળી રહી છે, પરંતુ શિક્ષણ વિભાગ છે એ ક્યારે એ નિર્ણય ઉપર ઉતરે છે એ મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં જણાવવામાં આવશે. પરંતુ અત્યાર સુધીમાં મિત્રો સીએમને વીસ કરતાં પણ વધુ વધુમાં વધુ રજૂઆતો જોવા મળી રહી છે. તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, ટેટ વન, ટેટ ટુ અને ટાટ પાસ ઉમેદવારોની વયમર્યાદામાં છૂટછાટ આપવા માગણી કરવામાં આવશે. તો મિત્રો, શિક્ષણ વિભાગ ટૂંક સમયમાં નિર્ણય પણ લેવાનો છે. તો અગાઉની અપડેટ માટે મિત્રો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો એન્ડ તમારા મિત્ર સર્કલમાં જરૂર શેર કરજો. વિડીયો ટૂંક સમયમાં મિત્રો આવવાનો છે, શું શિક્ષણ વિભાગ તરફથી સીએમના આદેશ પ્રમાણે નિર્ણય લેવામાં આવશે. મળી નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ સાથે, નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.